નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલ સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, શિક્ષણ સહાયક હોય, કાયમી ભરતી હોય, વિદ્યા સહાયક, એ તમામે તમામ ભરતી તમે ચેનલ પર કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવે છે, તમે અવશ્ય જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો વાત કરવાના છે મિત્રો, જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સેલન્સ ગ્રાન્ટેડ શાળામાં મિત્રો પીટીસી બીએડ શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. ટેટ ટાટ પાસ ફરજિયાત હશે. એના વિશે આપણે આ વિડીયોમાં વિગત ચર્ચા કરીશું. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો દેવકા વિદ્યાપીઠમાં, જે મિત્રો જોઈ શકો દેવકા વિદ્યાપીઠમાં કે શૈક્ષણિક સ્ટાફ ભરતી જાહેરાત કરવામાં આવી છે. સુપરવાઇઝરની હોય મિત્રો, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત જે આટલા વિષયો છે મિત્રો, 5 જે 6 વિષયો છે તે જગ્યા એક એક છે. અને મિત્રો, MA, MSc, MCom, B Ed લાયકાત છે. ગણિત માટે બીએસસી બીએડ, વિજ્ઞાન બીએસસી બીએડ, અંગ્રેજી સંસ્કૃત માટે બીએ બીએડ અને સામાજિક વિજ્ઞાન અને હિન્દી ગુજરાતી માટે બીએ બીએડ કરેલું હોવું ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો, બીજી પણ છે કે પીટી માટે મિત્રો, તમે જોઈ શકો છો પીટી માટે જે બીપીઈડી, સીપીએડી કરેલ ફરજિયાત છે. ચિત્રકામ માટે એટીડી અથવા ચિત્રકામ તથા ફક્ત ડ્રાફ્ટ કરાવી શકે તેવા. તો મિત્રો, કોમ્પ્યુટર હોય, મેજિક, સ્પોર્ટ્સ, ગૃહમાતા તમામે તમામ મિત્રો અહીં જે લાયકાતો તમે જોઈ શકો છો. તમે જો શું તમે રસ ધરાવતા હોય તો અવશ્ય તે મિત્રો, જે મહત્ત્વની બાબત એ છે કે ટેટ ટાટ ફરજિયાત નથી અને જે ટેટ ટાટ પાસ ઉમેદવાર પ્રાથમિકતા આપવામાં આવશે અને સરકારી ધારાધોરણ મુજબ લાયકાત શિક્ષકોની તાલીમ ફરજિયાત છે. અંગ્રેજી ભાષા પર સારું કમાન જરૂરી છે. લાયકાત ઉમેદવાર આકર્ષક પગાર મળશે. કોમ્પ્યુટર, ઇન્ટરનેટ સારું જ્ઞાન જરૂરી છે. બહારથી આવતા ઉમેદવારોને રહેવા માટે, જમવા માટે સુવિધા પણ આપેલી છે. તમે અરજીને સંબંધિત તમામ સેક્શન ડોક્યુમેન્ટ, તાજેતર પાસપોર્ટનો ફોટો સાથે ઈમેલ કરવાનો છે. પ્રિન્સિપાલ ડીવી ઈમેલ આઈડી છે, એની ઈમેલ આઈડી પર મોકલી દેવામાં આવશે. વધુ વિગત માટે વોટ્સઅપ નંબર આપેલો છે, તમારે ત્યાં 3 દિવસમાં મોકલવાનું છે અને વધુ માહિતી માટે તમે કોલ પણ કરી શકો છો. આ હતી મિત્રો આજની લેટેસ્ટ ભરતી. આવીને અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.